હેલો, નમસ્તે મિત્રો, World_Show માં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે અરબી સમુદ્રની અંદર નવી લો પ્રેશર સિસ્ટમ ઊભી થઈ છે, જેને લીધે આગામી ચારથી પાંચ દિવસ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તેમાં તારીખ સોળ, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ આમાં ખંભાતના અખાત ઉપરથી પસાર થતી વરસાદી સિસ્ટમ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને ધમરોળતી કચ્છ તરફ આ સિસ્ટમ આગળ વધી રહી છે અને એક સિસ્ટમ પોરબંદરના દરિયામાંથી ઊભી થઈ અને સૌરાષ્ટ્ર તરફ આગળ વધી રહી છે, જેને લીધે સમગ્ર ગુજરાતના દરિયાકાંઠાના તમામ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની સંભાવના હવામાન વિભાગે કરી છે. એમાંય ખાસ કરીને ગુજરાતના છ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આજે દક્ષિણ ગુજરાતના સુરત આસપાસના ઉમરપાડામાં સવારથી બપોર સુધીમાં ચૌદ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ઉપરાંત ભરૂચના નેત્રંગ વિસ્તારમાં પણ આઠ ઇંચ વરસાદ વરસ્યો છે. નર્મદાના ગરુડેશ્વરમાં છ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. આ સિસ્ટમ જેમ જેમ આગળ વધતી જશે તેમ તેમ વરસાદનું ભયંકર તાંડવ જોવા મળશે અને અત્યારે અમદાવાદ અને ઉત્તર ગુજરાતમાં વરસાદ સતત વરસી રહ્યો છે. તેમજ વડોદરા, આણંદ તેમજ બોરસદથી લઈને ખેડા, સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારમાં વરસાદ વર્તમાનમાં વરસી રહ્યો છે. તેમજ વરસાદ વરસવાની સંભાવના હવામાન વિભાગે કરી છે. સતત એકધારો વરસી રહેલો વરસાદને લીધે લગભગ ગુજરાતના નાના મોટા ઘણા બધા ચેકડેમથી માંડીને મોટા ડેમ ભરાવાની સંભાવના છે. કેમ કે જો પાંચ ઇંચથી દસ ઇંચ સુધી વરસાદ વરસે એટલે બધા જ ડેમ ભરાવાની શક્યતા રહે છે. એટલે ખેડૂતો માટે એક ખુશીના સમાચાર કહેવાય.
છેલ્લા બે દિવસથી પવનની દિશા બદલાઈને વાયવ્ય કોર્નર ઉપરથી આવે છે અને વાદળની દિશા ઉત્તર પશ્ચિમ તરફ થઈ ગઈ છે, જેને લીધે વરસાદનું પ્રમાણ જ્યાં પડે ત્યાં ખૂબ થવાનું સંભાવના છે. અને આ પુનર્વસુ નક્ષત્ર ઓગણીસ તારીખથી ઉતરી જાય છે અને પુષ્ય નક્ષત્ર બેસી જાય છે, જે આ નક્ષત્ર જેટલું વરસે એની કરતાં પણ વધારે વરસવાની સંભાવના લોકવાયકા પ્રમાણે છે. અને આ વર્ષે ચોમાસું સોએ સો ટકા સારું રહેવા રહેવાની સંભાવના દેખાઈ રહી છે અત્યારે, એટલે સૌને માટે આ ખુશીની વાત કહેવાય. માહોલ ખૂબ વરસાદવાળો છે, એ ભારે વરસાદ થવાની આશંકા વ્યક્ત કરવામાં આવે છે આ વાદળ જોતા.